Ankleshwar શહેરની ટ્રાફિક જામની સમસ્યા વધુ વિકરાળ બનતા વાહન ચાલકોને દંડ ફટકારવાનું શરૂ કરતા વાહન ચાલકોએ પણ ચાલાકીપૂર્વક ફૂટપાથ પર પોતાના વાહનો પાર્ક કર્યા છે. પરંતુ હવે ફૂટપાથ પર ચાલવાની વ્યવસ્થા ના રહેતા હવે પાલિકા અને પોલીસ તંત્ર આ સમસ્યાનો હલ કરવા માટે અને ટ્રાફિક સમસ્યા હલ થાય તે માટે આગળ આવશે ખરું? Ankleshwar શહેરમાં ટ્રાફિક જામની સમસ્યા ઘર કરી ગઈ છે, કેમ કે પાલિકા તંત્ર કે પોલીસ તંત્ર નિષ્ઠાપૂર્વક આ સમસ્યાના નિરાકરણ માટે જરૂરી પગલાં અત્યાર સુધી ભર્યા નથી. પોલીસે ટાયરો લોક મારીને કેવળ દંડ વસૂલ કરવામાં સુરીપુરી છે, ત્યારે જ્યાં સુધી રોડ ઉપર સાઈડના દબાણો ન હટાવે ત્યાં સુધી ટ્રાફિકની સમસ્યા દૂર નહીં થશે. સ્ટેશનથી માંડીને Bharuch નાકા સુધીના મુખ્ય રસ્તાની આજુબાજુ રોડ ઉપર સાઈડ પર ફૂટપાથ ઉપર અડીને લારી ગલ્લાના વ્યાપક દબાણો જોવા મળે છે. પાલિકા તંત્ર દ્વારા અવારનવાર દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરે છે, પરંતુ હંગામી કામગીરી બની રહે છે. ઝુંબેશમાં બે ત્રણ દિવસ ફરી દબાણ ઊભા થઈ જતા હોય છે. Ankleshwar નગરપાલિકાના હદ વિસ્તારમાં અનહદ દબાણો હોવા છતાં દબાણકારોને પંપાળવામાં આવી રહ્યા છે. પાલિકા સત્તાધીશો અને પોલીસ તંત્ર યોગ્ય સંકલન રાખી જો કાર્યવાહી કરે તો નગરની ટ્રાફિકની સમસ્યા હળવી થઈ શકે છે, પરંતુ તંત્ર અને પોલીસ વચ્ચે તાલમેલનો સંપૂર્ણ અભાવ જોવા મળી રહ્યો છે. પરિણામે નગરની ટ્રાફિકની જામ પરિસ્થિતિ ઠેરની ઠેર જોવા મળી છે. રોડની બંને તરફ ફૂટપાથ હોવા છતાં રાહદારીઓના અવરજવર માટેના ફૂટપાથ અવરોધ થતા દબાણ હટાવ ઝુંબેશ જરૂરી બની છે. Ankleshwar શહેરના સ્થાનિક લોકો માટે ટ્રાફિક સેન્સ જેવી સમાનતા ભાગ્યે જોવા મળે છે. આડેધડ પાર્કિંગ કરતા વાહન ચાલકો સામે કદીક મદીક પોલીસને પણ ડ્યુટીનું સુરાતન ચડે તો દંડાત્મક ટ્રાફિક ડ્રાઈવ કરે છે. હવે તો ઠોક બંધ વ્હીલ લોક કરી પોલીસ મથક આવી ગયો છે, એટલે કે રોડ સાઈડ ઉપર પાર્ક થયેલા વાહનોને લોક મારી દેવાય છે અને બાદમાં દંડ વસૂલ કરાય છે. જો કે પોલીસની કામગીરીને બહુ તૈયારી મળી નથી. હજુ Ankleshwar પાલિકા વિસ્તારમાં ટ્રાફિક નિયમન સુગધ જોવા મળતું નથી, એટલે કે બરાબર જોવા મળતું નથી. ખરીદી કે કામ ધંધે આવતા વાહન ચાલકોની મોટી મૂંઝવણ એ છે કે ક્યાંય પાર્કિંગ ઝોન નથી. હવે વાહન માલિકો પાર્ક કરવા જાય તો ક્યાં જાય, ક્યાં વાહન પાર્ક કરે? નગરપાલિકા શહેરમાં દબાણકર્તાઓ સામે આ અગાઉ પણ પ્રમુખ દબાણ હટાવવાની કામગીરી હાથ ધરાઈને તેવી લાલ આંખ કરશે ખરા, તેવો લોકોમાં પ્રશ્ન ચર્ચાય છે.